તો મિત્રો હવે તમને દોઢસો વર્ષ ઘરડો એક એવો થુવર બતાવું જેને મિત્રો આંખો છે અને મોઢું પણ છે અને બોલે પણ છે મિત્રો. અને મિત્રો તે જગ્યાએ હું ગયો હતો એટલે એને મને એમ કીધું હતું કે પાણી લાવ, એટલે મિત્રો આપણે તેના માટે પાણી લાવ્યું છે મિત્રો, કે થોડું હશે તો પણ ચાલશે. એટલે મિત્રો આપણે થોડું પાણી લાવ્યું છે એના માટે, અને આપણે તેને એકવાર મિત્રો પાઈએ, કારણ કે મિત્રો એ બોલતો થુવર છે અને તમને બતાવી દઈએ કે કઈ રીતે બોલે છે. તો મિત્રો આપણે એ જગ્યાએ જઈએ અને તમને બતાવ્યું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ બોલતો થુવર પણ છે અને આંખો પણ છે મિત્રો. તો આપણે અહીંયા પાણી ભરેલું છે વરસાદના લીધે મિત્રો, એટલે આપણે થોડું સારી જગ્યાએ છે ચાલીને જઈએ. અને મિત્રો ખતરનાક જંગલ છે, તમે જોઈ શકો છો. અને આપણે થુવર માટે પાણી લાવી દીધું છે અને મિત્રો તેની આંખો પણ છે, એટલે તમને એકવાર બતાવું એટલે વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. અને મિત્રો હું ગયો હતો ત્યારે મારી જોડે મોબાઈલ નહોતો, અને મોબાઈલ હવે મિત્રો આપણે મોબાઈલ લઈને આવી ગયા છીએ, કારણ કે આપણે તમા તમને બતાવવાનો છે એ થુવર મિત્રો, એટલે તમને નજીક જઈને બતાવી દઉં એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. તો મિત્રો આપણે એકદમ ખતરનાક જંગલમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને એ થુવર અહીંયાથી થોડોક જ દૂર છે, એટલે આપણે થોડા શોર્ટકટ રસ્તાથી જઈશું અને તમને એકદમ થોડા જ સમયમાં બતાવી દઈશું. અને એના માટે મિત્રો થોડું પાણી લાવ્યું છે અને મિત્રો મને પણ તરસ લાગી હતી એટલા માટે આપણે મેં પણ થોડું મિત્રો પાણી પી લીધું હતું. એટલે આપણે અહીંયા એ થુવર જોવા આવી ગયા છે મિત્રો, જે તમે સામે જોઈ શકો છો એ ભાઈ મિત્રો એ પણ થુવર જોવા આવ્યા હતા અને તો જોઈને આવ્યા, અને હું પાણી લેવા ગયો હતો એટલે આપણે પાણી લાવી દીધું છે. અને હવે તમને એકવાર બતાવી દઉં એટલે વિશ્વાસ આવી જશે કે ખરેખર ભાઈ થુવરને પાણી પીવું હતું એટલા માટે આપણે પાણી લાવ્યું હતું. અને એ બોલે છે એટલે તમને એકવાર વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર બોલતો થુવર પણ હોય છે મિત્રો. તો આપણે શોર્ટકટ રસ્તાથી જઈએ એટલે તમને વિશ્વાસ આવશે કે બોલતો થુવર પણ કઈ રીતે બોલે છે. અને મિત્રો તેને મોઢું છે, આંખો છે અને કાન બાજુ બધું મિત્રો માણસની જેમ છે, એટલે આપણે એને પાણી પાવી દઈએ. એટલે મિત્રો થોડું કામ આપણે, કારણ કે મિત્રો એ તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ નથી શકતો, એટલે આપણે જ તેને પાણી પાવાનું છે. એટલે તેની નજીક જઈને તમને બતાવું એટલે વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે. અને આપણે તેને પાણી પણ પાવી દઈશું, કારણ કે બોલતો થુવર મિત્રો બધી જગ્યાએ નથી જોવા મળતો, અમુક જ જગ્યાએ જોવા મળે છે. અને ખતરનાક જંગલમાં આપણે આવી ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો કે કેટલું ભયાનક જંગલ છે, જોઈ લો મિત્રો એકદમ. તો મિત્રો બોલતો થુવર અહીંયાથી થોડોક જ દૂર છે એટલે તમને બતાવી દઈએ. અને આ પાણી પણ એના માટે લાવી દીધું છે. તો મિત્રો તમે વિડીયોને લાસ્ટ સુધી જોજો એટલે તમને એ થુવર બતાવીશું અને તમને પણ વિશ્વાસ આવી જશે. જોઈ લો મિત્રો એકદમ ખતરનાક ગુફા છે આ, જોઈ લો મિત્રો.
અને કેટલી ખતરનાક જગ્યા છે મિત્રો, મને પણ ડર લાગે છે અહીંયાથી ચાલવું. તો મિત્રો એ બોલતું થુવર મિત્રો અહીંયાથી થોડો જ દૂર છે, તમને એકવાર બતાવી દઈએ. એટલે મિત્રો આપણે વિડીયો પછી એન્ડ કરી નાખીએ નાખીએ. જોઈ લો મિત્રો બોલતું થુવર, આપણે એ જગ્યાએ જઈને તમને બતાવી દઈએ કે બોલતા થુવર પણ હોય છે મિત્રો. અત્યારે મિત્રો એક દિવસ મને બોલતો કાચબો પણ મળ્યો હતો. અને મિત્રો બોલતો થુવર અહીંયા જ હતો મિત્રો, મિત્રો અહીંયા જ હતો, પરંતુ ક્યાં ગયો મિત્રો? કદાચ ચાલીને ગયો હશે એવું લાગે મિત્રો. આ પાણી પણ મિત્રો મેં તો લાવ્યો હોય મિત્રો, પાણીનું શું કરવાનું? ગયું મિત્રો, મારી મહેનત બધી પાણીમાં ગઈ. એક પાણી લાવવા મહેનત કરી હતી ને એ જ મહેનત પાણીમાં ગઈ મિત્રો. મિત્રો થુવર જ અહીંયા નહીં, હવે ક્યાં ગયો મિત્રો થુવર? આ પાણીનું શું કરવું? તો મિત્રો આપણે વિડીયો એન્ડ કરીએ, કારણ કે મને પણ માફ કરજો, ખોટો તમારો પણ સમય બગાડ્યો, કારણ કે થુવર જ અહીંયા નથી રહ્યો, એટલે સોરી. બાકી વિડીયોને એન્ડ કરીએ ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, આવજો.